નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ફરી આ વાવ જોવા આવ્યા છીએ જે ગતડા ગામની બાજુમાં આવેલ છે. તો આજે આપણે થોડી ઘણી માહિતી હજી આપણે અહીંયા અવશેષોમાં જોશું અને જાણીશું. તો ગતડા ગામની બાજુમાં, જતાવીરા ગામની બાજુમાં ગતડા ગામ છે. અહીંયા કને સામે આ નદીને કિનારે અહીંયા નદી આવેલ છે ને આ જૂના જમાનાની એવી રાજાશાહી વખતની પહેલાં જે તે વખતની આ વાવ છે. અહીંયા કને પથ્થરમાં ખોદેલી છે. આ જોઈ શકો છો આપ, અહીંયા પથ્થર છે. તો મિત્રો, આ જે વાવ છે તે લગભગ વર્ષો પહેલાં, કેટલા વર્ષોથી આપણને ખબર નથી, પરંતુ ઘણા વર્ષો પહેલાં રાજાશાહી વખતે જ્યારે કાંઈ વાહન નહોતા કે કાંઈ નહોતું ત્યારે અહીંયા વટે માર્ગું અને અહીંયા ગતડા ગામમાં જે રહેતા હશે અને અહીંયા કને આ વાવ ખોદેલી છે. અને આ વાવની બાજુમાં અહીંયા કને વાવમાં પાણી પણ આપ જોઈ શકો છો, અહીંયા પાણી છે. અને અંદર ચડવા ઉતરવા માટે પગથિયા પણ તમે જોઈ શકો છો, અહીંયા કને પગથિયા પણ છે બંને બાજુ આ બાજુ, જેનાથી આપણે અંદર ચડી ઉતરી શકીએ. પહેલાં ઉતરતા હશે અને ચડતા હશે માણસો. અને અહીંયા કને બાજુમાં પાણી ભરી અને આ અવારો છે બાજુમાં, તેમાં ભરતા હશે અને ત્યાંથી જે જનાવર કે પાલતુ જાનવર કોઈ હશે તેને પાણી પીવા માટે આ વાડો પથ્થરમાં જ બનાવેલો છે. અને મિત્રો, અહીંયા આપણે વાત કરીએ તો આ જે તે વખતે જે પાણી જે અહીંયાથી સિંચ્યો હશે, તો પહેલાં જમાનામાં એવું કહેવામાં આવે છે કે કોસ દ્વારા પાણી ખેંચતા કૂવામાંથી, પહેલાં કંઈ સાધન નહોતા. તો દોરડું હોય મોટું, દોરડામાં ચામડાનું એવું બનાવવામાં આવતું પાત્ર, તે બાંધી કરી દોરડામાં અને અંદર નાખતા અને પાણી ખેંચતા. તો આ દોરડાના નિશાન હજી પણ આપણને અહીંયા જોવા મળી રહ્યા છે, આપ જોઈ શકો છો. આ કેટલા વર્ષો પહેલાં, સેંકડો કે હજારો વર્ષો પહેલાં આ માણસોએ પાણી અહીંયા ખેંચ્યું હશે, તેના આજ પણ નિશાન આપણને આ દોરીના અહીંયા જોવા મળી રહ્યા છે. તો આ બયાન કરે છે આપણને સબૂત. ને આ એટલો ઘસાણું છે કે અહીંયા ખાંચો આખો આટલો, આ આપ જોઈ શકો છો, અહીંયા ખાંચો થઈ ગયો છે આખો, પાણી ખેંચી ખેંચીને આ રાંઢવાથી નિશાન થયા છે. એનો ઘસારો થઈ થઈને અહીંયા કને ખાંચો પડી ગયો છે. અને ચારે બાજુ દોરડાના ખાંચા નિશાન આપણે જોઈ શકીએ છીએ. તો અહીંયા બાજુમાં તમને અહીંયા રસ્તો પણ છે. તો અહીંયાથી લગભગ સમજી લો ને કે તે વખતમાં જે લોકલ માણસો અવર જવર કચ્છનો લગભગ રસ્તો હશે અહીંયાથી. સામે આપણે ક્યાં નીકળતો હશે આપણને ખબર નથી, પરંતુ કચ્છને જોડતો માર્ગ જેને કહીએ કે અહીંયાથી માણસો અવર જવર કરતા હશે તે વખતે.
તો અહીંયાથી વાટ પણ છે, રસ્તો પણ છે જૂનો, વર્ષો પહેલાંનો. ને અહીંયા ઉપર નામ પણ લખેલું છે, તે પણ આપણે વાંચશું. કેદી લખ્યું છે આપણને ખબર નથી, પરંતુ માણસોને જાણકારી મળે તે માટે અહીંયા કને નામ લખ્યું છે. અહીંયા કને આપ જોઈ શકો છો, કપૂરી સંઘાર કૂવો. એટલે આ મહિલા એક અહીંયા ગામમાં લગભગ રહેતા હતા, ગતડા ગામમાં, જેનું નામ કપૂરી સંઘાર હતું અને એને આ વાવ ખોદી છે એવો લોકવાયકા છે અહીંયા બધા કહે છે વર્ષો પહેલાં. તો આ એક મહિલાએ ખોદેલ વાવ છે. આ સેલોર વાવ છે, જોઈ શકો છો આપ. 1, 2 ને 3 વાવ કુલ છે. બે નાનકડી વાવ છે ને આ મોટી સેલોર વાવ છે. તો આ એક મહિલાએ અહીંયા વાવ ખોદી હતી અને આનામાંથી પાણી પણ કાઢતા અને પહેલાં પીતા પોતે માણસો ગામના અને પોતાના જાનવરને પણ પીવડાવતા. તો આવા આપણે હાલ ગયા વિડીયામાં આપણે જોયું હશે કે તમે આપણે ભુજ ગયા હતા રાજાશાહી વખતની વાવ, તો તેનું પાણી નહોતું, પણ આ અહીંયા કને હાલમાં આનમાં પાણી આપણને જોવા મળી રહ્યું છે, તે પણ મીઠું, લગભગ 7-8 ફૂટમાં પાણી છે અહીંયા. બધા ત્રણેય કૂવામાં પાણી હાલ પણ મીઠું એવું અંદર આપણે જોવા મળી રહ્યું છે. તો પહેલાં લોકો આવા કૂવામાંથી જ પાણી પીતા. અને હવે આપણે રસ્તો પણ જોશું આગળ. તો મિત્રો, આ છે જૂનો રસ્તો, જૂના જમાનાનો, કેટલા વર્ષો, સેંકડો વર્ષો જૂનો, હજારો વર્ષો જૂનો હશે આપણે ખબર નથી, પરંતુ જૂનો રસ્તો છે આપણે આ આપણે જોઈને જ ખબર પડી છે. કારણ કે આ જે ખાંચા જુઓ છો આપ, લગભગ ફૂટ 2 ફૂટના ખાંચા છે, ઊંડા ઊંડા. સામે આમ રસ્તો જઈ રહ્યો છે. તો આ જે તે વખતે જ્યારે વાહન કોઈ નહોતા ત્યારે લોકલ જે ગાડા કે ઘોડા ગાડી કે એવું હશે તે વખતના જમાનામાં અહીંયાથી આ હાલી હાલીને એના પગના ઘસારાથી, એના ટાયરના ઘસારાથી આ ખાંચા પડી ગયા છે. તે આપણને બતાવે છે કે આ કેટલા વર્ષ જૂનો રસ્તો હશે. અને અહીંયા પણ ખાંચો આ પણ જોઈ શકો છો આપ અહીંયા કને. આ બધો રસ્તો જ છે અહીંયા કને. બીજો આ રહ્યો રસ્તો, અવર જવર થતી હશે અહીંયાથી. તો બહુ જૂની એવી ઐતિહાસિક જગ્યા છે આ. અને તે જમાનામાં જ્યારે કોઈ વાહન નહોતા ત્યારે અહીંયાથી કચ્છમાંથી બહાર જવા માટે અહીંયાથી વસવાટ થતો હશે એવો આપણે આ રસ્તો બયાન કરી રહ્યો છે.
અને આવા મજબૂત પથ્થર જેને કહેવાય, એકદમ મજબૂત પાણો છે આ કારો. એ પાણામાં જો હજી સુધી જો આટલા ખાંચા પડ્યા હોય તો તે વખતે જ્યારે હાલતા હશે જ્યારે તે ગાડાને, ત્યારે શું પોઝિશન હશે? હાલ આટલા વર્ષો બાદ પણ ઘસાઈ ઘસાઈને હજી આટલા સબૂત આટલો આ પડ્યું છે, તો ઘણું કહેવાય જૂનું આવું અવશેષ. તો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય જણાવજો ને ફરી આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. ફરી મળીશું નવા લોકેશન અને નવા વિડીયો સાથે.